શિયાળામાં ખૂબ જ ગુણકારી અને બાળકોના ફેવરેટ એવા ખજૂર ડ્રાયફ્રૂટ્સ બોલ બનાવવા માટે એક પેનમાં એક ચમચી ઘી ગરમ કરી લેશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ઠળિયા કાઢેલો ખજૂર ઉમેરી દેશું. ખજૂર એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી ઘી સાથે તેને શેકી લેશું. ખજૂર આ રીતે પેનમાંથી છૂટો પડવા લાગે ત્યાં સુધી તેને શેકી લેવાનો. ત્યારબાદ તેમાં અડધો કપ સૂકા કોપરાનું છીણ, અડધો કપ કાજુ બદામનો ભૂકો, અડધો કપ અધકચરા સિંગદાણાનો ભૂકો, એક ચમચી મગજતરીના બી ઉમેરી ચમચાથી બધું મિક્સ કરી લેશું. હવે તેને ગેસ પરથી નીચે ઉતારી અને રોટલીનો લોટ બાંધતા હોય એ રીતે હાથેથી બધું મિક્સ કરી લેવાનું. ત્યારબાદ તૈયાર કરેલા મિશ્રણમાંથી એક એક ચમચી જેટલું મિશ્રણ હાથમાં લઈ અને તેના નાના નાના લાડુ વાળી અને તૈયાર કરી લેશું. લાડુમાં જરા પણ ક્રેક ન રહે એ રીતના ગોળ લાડુ તૈયાર કરી લેવાના. હવે તૈયાર કરેલા લાડુને સૂકા કોપરાથી આ રીતે કોટ કરી લેશું. બધા જ લાડુને આ રીતે તૈયાર કરી લેશું. તૈયાર છે આપણા ખજૂર ડ્રાયફ્રૂટ્સ બોલ. આ ખજૂર ડ્રાયફ્રૂટ્સ બોલ નાના બાળકોથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવશે અને તમે બાળકોને રોજ એક આપી શકો છો.